ભાયાવદરમાં અનુસૂચિત જાતિના સમાજમાં રોષ જોવા મળ્યો. ભાયાવદરની અંદર અનુસૂચિત જાતિના સમાજ વિશે ટિપ્પણીના કારણે લોકોમાં રોષ. અંકિતા જાવિયા નામની મહિલા યુટ્યુબરે પોતાની સોશિયલ મીડિયા ચેનલ પર અનુસૂચિત જાતિ વિશે અપમાનજનક ટિપ્પણી કરી હતી. વાયરલ વિડીયોમાં પતિ પણ તેનો સાથ આપતો જોવા મળ્યો. અંકિતા જાવિયાએ કરેલી અપમાનજનક ટિપ્પણી બાદ મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યા. અપમાનજનક ટિપ્પણી કરવા બદલ સમાજના અગ્રણીઓની ફરિયાદના આધારે ભાયાવદર પોલીસે આરોપી મહિલા અંકિતા જાવિયાની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી. ભાયાવદરમાં અનુસૂચિત જાતિના સમાજમાં રોષ જોવા મળ્યો. ભાયાવદરની અંદર અનુસૂચિત જાતિના સમાજ વિશે ટિપ્પણીના કારણે લોકોમાં રોષ. અંકિતા જાવિયા નામની મહિલા યુટ્યુબરે પોતાની સોશિયલ મીડિયા ચેનલ પર અનુસૂચિત જાતિ વિશે અપમાનજનક ટિપ્પણી કરી હતી. વાયરલ વિડીયોમાં પતિ પણ તેનો સાથ આપતો જોવા મળ્યો. અંકિતા જાવિયાએ કરેલી અપમાનજનક ટિપ્પણી બાદ મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યા. અપમાનજનક ટિપ્પણી કરવા બદલ સમાજના અગ્રણીઓની ફરિયાદના આધારે ભાયાવદર પોલીસે આરોપી મહિલા અંકિતા જાવિયાની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી.